તો અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા જ નીકળનારી છે, તેને લઈને પોલીસ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. તેને લઈને મહત્વના સમાચાર. અમદાવાદમાં જગન્નાથ રથયાત્રાને લઈને પોલીસ દ્વારા તૈયારીઓ જે કરવામાં આવી છે તેમાં જગન્નાથ મંદિર ખાતે મોબાઈલ કમ્યુનિકેશન ઓફિસ વ્હીકલથી સર્વેલન્સ કરવામાં આવશે. રથયાત્રાના રૂટ પરના પંદર ડ્રોનનું લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે. તો મંદિર સહિતની જગ્યા પર ભીડ નિયંત્રણ માટે પણ ઉપયોગ કરાશે. વધુ ભીડની જાણકારી મેળવવા માટે આ વ્હીકલનો ઉપયોગ કરાશે. નાસભાગ જેવી ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત આયોજન કરવામાં આવ્યું છે.
કોમ્યુનિકેશન વ્હીકલમાં અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં પંદર જેટલા ડ્રોન કેમેરા થકી સર્વેલન્સ કરવામાં આવશે. આપણે આજે દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે અલગ અલગ કેમેરાની જે ફીડ મળતી હોય છે અને સાથે સાથ વાયરલેસ મોબાઈલ પણ છે. એટલે કે કોઈ પણ પ્રકારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય અને તમામ જે ભક્તો છે તે શાંતિપૂર્ણ રીતે ભગવાનના દર્શન કરી શકે તે રીતનું આયોજન કર્યું છે. અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો પણ ઉપયોગ કરીને આ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે ભાવેશ રાજપૂત, tv thirteen Gujarati, Ahmedabad.